ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટવાની ઘટના બની. ચમોલીના નંદાનગર વિસ્તારમાં બુધવારે રાત્રે વાદળ ફાટતા ભારે તબાહી મચી ગઈ. પાણીના પ્રચંડ પ્રવાહની ચપેટમાં આવતા છ ઘરો સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થયા. અત્યાર સુધીમાં કુલ પાંચ લોકો લાપતા થયાના અહેવાલ પણ મળી રહ્યા છે. વાદળ ફાટવાને કારણે યુદ્ધના ધોરણે રાહત બચાવ કાર્ય શરૂ કરાયું. રાહત બચાવ ટીમે બે લોકોનું રેસ્ક્યુ કરી તેમને બચાવી લીધા. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ યુદ્ધના ધોરણે રાહત બચાવના આદેશ પણ આપ્યા. તો ઉત્તરાખંડના ચમોલીમાં ભારે તબાહી મચી છે. વાદળ ફાટવાની ઘટનાના કારણે કુલ છ ઘરો ક્ષતિગ્રસ્ત થયા છે. નંદાનગરમાં છ ઘર ક્ષતિગ્રસ્ત થતા પાંચ લોકો અત્યારે લાપતા છે, જેમની શોધખોળ ચાલી રહી છે. મોડી રાત્રે આ વાદળ ફાટવાની ઘટના બની હતી, જેને લઈ નંદાનગરમાં તબાહીના દ્રશ્યો જોવા મળ્યા. રેસ્ક્યુની ટીમે બે લોકોનું રેસ્ક્યુ કરી અને તેમનો જીવ બચાવ્યાના પણ સમાચાર. તો ચમોલીમાં વાદળ ફાટવાના કારણે ચારે તરફ તબાહી જોવા મળી રહી છે. નંદાનગરમાં છ જેટલા મકાનો ક્ષતિગ્રસ્ત થયા અને લાપતા લોકોની અત્યારે શોધખોળ શરૂ કરવામાં આવી છે. જોકે બચાવની ટીમે અત્યાર સુધીમાં કુલ એક લોકોને બચાવી લીધો છે. કાટમાળમાં અનેક ઘરની સાથોસાથ વાહનો પણ દટાઈ ચૂક્યા છે. બે લોકોનું રેસ્ક્યુ કરી અને તેમનો જીવ બચાવવામાં આવ્યો.